ભારતીય જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિન નિમિત્તે ભરૂચની નારાયણ વિદ્યાવિહાર ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં યુવા ભાજપા આગેવાનોએ ઉત્સાહભેર રક્તદાન પણ કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં 300 યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું અને પ્રદેશ યુવા ભાજપના અધ્યક્ષ પ્રશાંત કોરાટની રક્તતુલા કરવામાં આવી હતી. આ રક્તદાન કેમ્પમાં ધારાસભ્ય અરુણસિંહ રણા, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, યુવા ભાજપાના પ્રમુખ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
15 દિવસ પહેલાં સમાચારના માધ્યમથી જે જાણવા મળ્યું હતું કે Gujarat માં બ્લડ બેન્કોની અંદર રક્તની અછત છે, ત્યારે યુવા મોરચાના માધ્યમથી આખા Gujarat માં 58,000 જેટલા બ્લડ યુનિટનું જ્યારે કલેક્શન થયું છે, ત્યારે ભરૂચની અંદર પણ આજે આ કેમ્પમાં 300થી વધારે બ્લડ યુનિટનું કલેક્શન કરવામાં આવનાર છે. ત્યારે ભરૂચના દરેક યુવા મોરચાના પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સાથે બ્લડ બેંકના કર્મચારીઓ અને રક્તદાતાઓને અભિનંદન, શુભેચ્છા આપું છું કે માનવતાનું આ મહામૂલ્ય કામ કરીને લોકોને જીવનદાન મળે એ પ્રકારનું રક્તદાનનું કામ કરીને આજે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન યુવા મોરચાના અને પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું છે.